ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 4 તારીખ 10મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ આજની આવક વિશેની આપણે વાત કરીએ તો ડૂમ નંબર 3માં એક ગાળો ભરેલો છે અને ડૂમ નંબર 2 આખું ભરાઈ ગયું છે. ત્યારબાદ ડૂમ નંબર 1માં પણ ઉતર્યું છે. ડૂમ નંબર 1માં પાલ પણ ઉતર્યા છે. મિત્રો, હરાજીનું કામકાજ સૌથી પહેલાં ડૂમ નંબર 3માં ચાલુ થઈ ગયું છે. ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
5, 10, 15, 20, 25, 30, 35, 50, 75, 80, 85, 90, 95, 1300, 5, 10, 15, 20, 25, 30, 30 થઈ ગયા ભાઈ, 35, 1331 લીખ જાડો સોમેશ્વર.
1200 માથે
1331. આ બે લેજો.
1331 રૂપિયાનો ભાવ થયો છે. 24 નંબર મગફળી છે, એકદમ સૂકો માલ છે. 1331 રૂપિયામાં વેચાણી છે. સૂકો એકદમ માલ છે. 24 નંબર
કેટલા? 900 1000.
1000 રૂપિયા થયા છે. 39 નંબર મગફળી છે, હવાવાળો માલ છે. 1000 રૂપિયામાં પૂરી વેચાણી છે. હવા છે આમાં. 1000 રૂપિયા ભાવ થયા. હવાવાળો માલ છે.
સહજાનંદ કરજે આવે તો.
1176 રૂપિયાનો ભાવ થયો છે. 1176 રૂપિયામાં 39 નંબર એકદમ સૂકો માલ છે. 1176માં વેચાણ. 1376. 1000, 1000 રૂપિયા પૂરા. 1000 રૂપિયા પૂરા થયા છે મિત્રો. 39 નંબર મગફળી છે, હવાવાળો માલ છે. ફોતરે થોડીક જોવું મળે. 1000 રૂપિયા પૂરા. હું થયું છે વિષ્ણુ?
હાલો હાલ 1500, 1500.
મહારાષ્ટ્રનું. હા, એમાંય 2-3 ગ્રામ ડેમેજ છે. એ જૂની નથી, એ તો ઉનાળું છે.
હજાર હજાર
1000 રૂપિયા ભાવ છે. 39 નંબર મગફળી છે. 1000 રૂપિયા પૂરામાં વેચાણી છે મિત્રો. આમાં હવા જોવા મળી રહી છે. 1000 રૂપિયા પૂરા થયા છે આની અંદર.
5, 10, 15, 20, 25, 30, 35,
1046 થયા, 1046 રૂપિયાનો ભાવ. 39 નંબર મગફળી છે.